ઉકળતા પાણીમાં ચણાનો લોટ ઉમેરી બનાવો સાંજ માટે જોરદાર વાનગી. ફ્રેન્ડ્સ, આ રેસીપી ટ્રાય કરશો ને એટલે ઘરના મોટા વડીલોને પસંદ આવશે અને નાના બાળકોને પણ ખૂબ જ પસંદ આવવાની છે. એવી સરસ ટેસ્ટી વાનગી આજે આપણે તૈયાર કરવાના છીએ, જે વિસરાતી જતી વાનગી છે. તો તેના માટે આપણે એક તપેલીની અંદર કોઈ એક વાટકીનું માપ સેટ કરીને એક વાટકી પાણી ઉમેરી દેશું. આટલા માપથી ફ્રેન્ડ્સ તમે પાંચ વ્યક્તિને સર્વ કરી શકો એટલી રેસીપી બનીને તૈયાર થશે. તો હવે તેમાં બેઝિક મસાલા કરવાના છે, જેમાં ધાણા જીરું પાવડર એક ચમચી જેટલું, અડધી ચમચી હળદર પાવડર, સ્વાદ અનુસાર નમક અને સરસ એવો કલર આવે તેના માટે અડધી ચમચીથી થોડું ઓછું લાલ મરચું પાવડર, અડધી ચમચી આખું જીરું. બસ આ રૂટીન મસાલા જ ઉમેરવાના છે અને આ રીતે પાણીની અંદર સારો એવો એક બોઇલ આવવા દેવાનો છે. પછી તેની અંદર એક પાવરું તેલ ઉમેરી દેવાનો છે, જેથી આ વાનગી સરસ સોફ્ટ તૈયાર થાય. ફ્રેન્ડ્સ, વિસરાતી જતી વાનગી છે. ઘણી લેડીસોને એમ પ્રશ્ન હોય કે સાંજે જમવામાં શું બનાવવું, તો તેના માટે આ બેસ્ટ સોલ્યુશન છે. હવે આ રીતે વેલણની મદદથી આપણે બધી વસ્તુને સરસ આ રીતના મિક્સ કરી દેશું. હવે જે વાટકી ભરીને આપણે પાણી લીધું હતું ને તે જ વાટકી ભરીને આપણે અહીંયા ચણાનો લોટ લીધો છે. આટલા માપથી પરફેક્ટ એવી આ રેસીપી રેડી થઈ છે. હવે આપણે તેમાં ઉમેરવાનો છે ચપટી એવો મીઠા સોડા. મીઠા સોડાને આ રીતે આપણે સરસ મિક્સ કરી દેવાનો છે. હવે સોડા ઉમેરી દઈને પછી આપણે તરત ઉમેરવાનો છે ચણાનો લોટ. ચણાનો લોટ ઉમેરતા જશું અને આ રીતે વેલણની મદદથી આપણે તેને પાણી સાથે આ રીતના મિક્સ કરવાનો છે, જેથી બધી વસ્તુ સરસ એકદમ મિક્સ થઈ જાય. આ રીતે ફ્રેન્ડ્સ લોટને ચલાવતા જ રહેવાનું છે, જેથી લોટમાં છે તે કોઈ મોટા ગાંઠા ન વળે ને લોટ એકદમ સરસ સ્મૂધ આપણો રેડી થાય. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે સતત ચલાવતા રહેવાનું છે અને ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે અને સરસ મિક્સ કરવાનું છે, જેથી લોટના મોટા ગાંઠા ન રહી જાય. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી ટ્રેડિશનલ રેસીપી રેડી છે. આપણા દાદી નાની આ જ રીતથી આ વાનગી તૈયાર કરતા હતા. હવે આપણે ખૂબ ઓછી બનાવીએ છીએ, પણ ફ્રેન્ડ્સ દાદી નાનીની આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે. તો હવે એક પ્લેટ લઈ લેવાની છે, તેને આપણે તેલથી ગ્રીસ કરી દઈશું. હવે આ લોટ છે તે સરસ બફાઈ ગયો છે, તો તેને આમાં આ રીતે ટ્રાન્સફર કરી દેશું અને આ પ્લેટની અંદર આપણે તેને સરસ સેટ કરી દેવાનો છે આ રીતે. તેના માટે ફ્રેન્ડ્સ આ રીતે એક વાટકી લઈ લેવાની છે. આ લોટ ગરમ હોય ને ત્યારે જ આપણે તેને સેટ કરી દેવાનો છે આ રીતે. તો કોઈ પણ એક ફ્લેટ વાટકી લઈ લેવાની છે, તેને થોડું એવું ઘી લગાવી દેવાનું, પછી સરસ આ રીતે ફેલાવી દેવાનું, જેથી એક સરખો લોટ આપણો છે તે પ્લેટની અંદર આ રીતે ફેલાવાઈ જાય. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તમારે જે રીતે થિકનેસ રાખવી હોય ને તે મુજબ તમારે જાડા પાતળું પાથરી દેવાનું છે આ રીતના, જેથી એક સરખા એવા સરસ પીસ રેડી થાય. તો આ મિશ્રણને આપણે ઠંડુ થવા માટે રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે એક પેનની અંદર ચાર પાવડા જેટલું તેલ લઈ લેવાનું છે.
આજે આપણે ખૂબ જ સરસ ટ્રેડિશનલ રીતે આપણા દાદી નાની બનાવતા હતા ને તે વાનગી બનાવીએ છીએ. તો આ રેસીપીની અંદર તેલ થોડું એવું વધારે રાખવાનું છે, પસંદ તમારી છે, વધુ ઓછું ઉમેરી શકો છો ફ્રેન્ડ્સ. તો હવે આપણે તેની અંદર રાઈ અને જીરું ઉમેરી દઈશું, બંને અડધી ચમચી જેટલું. સાથે મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને આખા મસાલામાં આપણે આખું મરચું, તમાલપત્ર, તજ, લવિંગ અને એક બાદિયું ઉમેરી દઈશું. આનાથી ખૂબ જ સરસ ફ્લેવર આવે છે ફ્રેન્ડ્સ, જરૂરથી ઉમેરજો. સાથે મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને બે ચમચી આપણે આ રીતે વાટેલા આદુ મરચાં ઉમેરી દેવાના છે. આદુ મરચાંને આપણે તેલમાં એક મિનિટ માટે સરસ આ રીતે સાતળી લેવાના છે, જેથી તેનો કાચો ટેસ્ટ છે તે વયો જાય. હવે આપણે તેને આ રીતે ચલાવતા રહેવાનું છે અને ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું. હલકો કલર ચેન્જ થાય ને પછી આપણે તેની અંદર બીજા આગળ મસાલા ઉમેરવાના છે. તો તેના માટે ફ્રેન્ડ્સ આપણે અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળીનો ઉપયોગ કરેલો છે, તેને આપણે સરસ ઝીણી સમારી લીધી છે. તમારે અહીંયા પ્યોરી ઉમેરવી હોય તો તમે પ્યોરી પણ ઉમેરી શકો છો અને એમને આ રીતે ક્રશ કરીને પણ ઉમેરી શકો છો. તો આપણે ચોપરમાં સરસ ડુંગળીને ક્રશ કરી લીધી છે. હવે ડુંગળીને આપણે આ રીતે તેલમાં સાતળવાની છે. વધુ ગોલ્ડન ન થઈ જાય તે વાતનું પણ ધ્યાન રાખવાનું છે, નહીંતર ડુંગળી છે તે કડવો ટેસ્ટ કરશે. એટલે આપણે તેને હલકી એવી ગોલ્ડન કલર થાય ને ત્યાં સુધી સાતળવાની છે. તો એવું લાગે તો ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે અને મીડિયમ ફ્લેમ ઉપર જ સાતળવાનું છે. સતત આ જ રીતે આપણે તેને ચલાવતા પણ રહેશું. આ સબ્જીની અંદર ફ્રેન્ડ્સ જો તમે લસણ ડુંગળી ખાતા હોય તો ઉમેરવાનું અથવા તમે સ્કીપ પણ કરી શકો છો, પણ આ વાનગીમાં લસણ ડુંગળીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે ફ્રેન્ડ્સ, એટલે ખાતા હોય તો જરૂરથી ઉમેરજો. વિસરાતી જતી વાનગી છે જે આપણા દાદી નાની ખૂબ બનાવતા હતા, અત્યારે આપણે ખૂબ ઓછી બનાવી રહ્યા છીએ ફ્રેન્ડ્સ, પણ એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે, ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. તો અહીંયા બે મિનિટ માટે આપણે ડુંગળીને સરસ આ રીતે સાતળી લીધી છે. તો હવે તેની અંદર આપણે ટમેટું ઉમેરી દઈશું. તો એક મીડિયમ સાઇઝના ટમેટાને આપણે ઝીણું સમારેલું છે, તેને પણ આપણે તેલમાં સારી રીતે સાતળવાનું છે. ટમેટું સાતળાય છે ફ્રેન્ડ્સ ત્યાં સુધીમાં ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો આ બાજુ આપણો જે લોટ હતો તે પણ સરસ અહીંયા ઠંડો થઈ ગયો છે, પાંચેક મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો હવે તેમાં આપણે આ રીતે કાપા કરી લેવાના છે, તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો મીડિયમથી કેવા આપણે અહીંયા ટુકડા કરી રહ્યા છીએ. તમારે ડાયમંડ શેપ આપવો હોય તો ડાયમંડ શેપ પણ આપી શકો છો, અથવા આથી નાના પીસ કરવા છે તો નાના પીસ પણ કરી શકો છો. તો આ રીતના આપણે સરસ એવા સ્ક્વેર શેપ રેડી કરી લીધો છે. આ પ્રોસેસ લોટ ઠંડો થાય પછી જ કરવાની છે, જો ગરમમાં કરશો તો પરફેક્ટ એવો શેપ નહીં આવે. એટલે પાંચ મિનિટ માટે લોટને સરસ ઠંડો થવા દેવાનો છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ એવા સોફ્ટ એવા આપણા જે લોટ હતો તેના પીસ રેડી થયેલા છે. જે લોકોએ આ વાનગી ખાધેલી હશે તેને તો ખબર જ છે કે આપણે આજે કઈ વાનગી બનાવી રહ્યા છીએ, પણ જેને ખબર નથી ફ્રેન્ડ્સ તે વિડીયોના એન્ડ સુધી જોડાયેલા રહેજો, જેથી ખૂબ જ સરસ ટેસ્ટી વાનગી આજે આપણે તૈયાર કરેલી છે, જે ટ્રેડિશનલ રેસીપી છે ફ્રેન્ડ્સ, જે આપણા દાદી નાની ખૂબ બનાવતા હતા. હાલ વિન્ટર સિઝનમાં તમને આ રેસીપી તો ખૂબ જ પસંદ આવવાની છે ફ્રેન્ડ્સ. તો અહીંયા જોઈ શકો છો ખૂબ જ સરસ એવા આપણા પીસ રેડી થઈ ગયા છે. તો આ બાજુ આપણા ટમેટાં પણ સોફ્ટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે તેની અંદર આપણે સ્વાદ પ્રમાણે કાઠિયાવાડી લસણની ચટણી ઉમેરી દઈશું. આની અંદર ફ્રેન્ડ્સ કાઠિયાવાડી લસણની ચટણી જરૂરથી ઉમેરજો, જેથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે. સાથે અડધી ચમચી હળદર પાવડર ઉમેરી દઈશું અને બધા મસાલા છે તે તેલમાં બળી ન જાય તેના માટે આપણે અહીંયા એકથી બે ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું. પછી લસણની ચટણી છે, પાણી ઉમેરેલું છે ને એટલે સરસ તેલમાં આ રીતે મિક્સ થઈ જશે. તો આપણે લસણની ચટણીને પણ સારી રીતે આપણે જે રેડી કરેલી છે ગ્રેવી તેની અંદર મિક્સ કરી દેવાની છે આ રીતના. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ ચટાકેદાર એવી આપણી ગ્રેવી અહીંયા રેડી છે. તો આ રીતે બેથી ત્રણ મિનિટ માટે આપણે લસણની ચટણી છે તેને સાતળવાની છે, જેથી લસણની કચાશ છે તે નીકળી જાય. જો તમે લસણ ડુંગળી નથી ખાતા ને ફ્રેન્ડ્સ, તો તમે એમનેમ સિમ્પલ મસાલા સાથે પણ આ વાનગી રેડી કરી શકો છો. તો હવે બે મિનિટ જેવો સમય થઈ ગયો છે ને, તો હવે આપણે તેની અંદર ઉમેરી દઈશું છાશ. આ રેસીપીની અંદર ખાટી છાશનો ઉપયોગ જ કરવામાં આવે છે. હવે છાશ ફાટી ન જાય ને તેના માટે ફ્રેન્ડ્સ ફટાફટ આ મિશ્રણને મિક્સ કરી દેવાનું છે, જેથી છાશ છે તે ફાટી ન જાય. અને ગેસની ફ્લેમ થોડી વાર માટે હાઈ કરી દઈશું, જેથી ફટાફટ ગ્રેવીની અંદર એક બોઇલ આવી જાય. તો આ રીતે ગ્રેવીની અંદર બોઇલ આવે છે ને ફ્રેન્ડ્સ, ત્યાં સુધી આપણે એને ઉકળવા માટે રાખી દેવાની છે. તો અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે છાશને સરસ આ રીતના મિક્સ કરી દીધી છે. હવે તમારે અહીંયા નમક ટેસ્ટ કરી લેવાનું, વધુ ઓછું નમક જે કંઈ લાગતું હોય તે તમારે ઉમેરી દેવાનું છે. તો આ રીતે તમે જોઈ શકો છો ગ્રેવીની અંદર સરસ બોઇલ આવી ગયો છે. અહીંયા છાશ ખાટી છે ને એટલે આપણે ગ્રેવીમાં થોડું આગળ પાણી પણ ઉમેરીશું, પણ જો છાશ ખાટી ન હોય ને તો તમે એકલી છાશથી પણ આ ગ્રેવી રેડી કરી શકો છો. તો આપણે અહીંયા દોઢ ગ્લાસ જેટલું પાણી ઉમેરી દીધું છે અને આ રીતના એક કપ ભરીને છાશ લીધી હતી. તો આ રીતે ગ્રેવીની અંદર સરસ બોઇલ આવે ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. બેથી ત્રણ મિનિટમાં જ આ રીતે ગ્રેવીની અંદર સરસ બોઇલ આવી જશે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો હવે તેની અંદર આપણે જે કટ કરેલા ઢોકળીના પીસ હતા તે ઉમેરી દેવાના છે. જી હા ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવેલું છે ટ્રેડિશનલ રીતે રજવાડી ઢોકળીનું શાક. આ સબ્જી ખાસ કરીને કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં તમને ખૂબ જોવા મળશે, પણ ઘરે બનાવી પણ સાવ સરળ સિમ્પલ છે. જ્યારે રાત્રે કાંઈ પણ સબ્જી ન હોય ને ઘરમાં ફ્રેન્ડ્સ, ત્યારે સાંજે જમવામાં શું બનાવવું તે વિચારી રહ્યા હોય ને તો એકવાર આ રીતે ઢોકળીનું શાક જરૂરથી ટ્રાય કરજો. હવે ઢોકળી ઉમેરી દઈને પછી આ રીતે ઢાંકણ ઢાંકીને ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની અને પાંચ મિનિટ માટે થવા દેવાનું, જેથી ઢોકળીની અંદર પણ ગ્રેવીની ફ્લેવર આવી જાય. તો હવે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું ઢોકળીનું સબ્જીની અંદર જે તેલ ઉમેરેલું હતું તે બધું આ રીતે ઉપર અલગ તળવા લાગશે, એટલે તમારે સમજી જવાનું સબ્જી આપણું બનીને રેડી છે. તો હવે અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને ઉપરથી આપણે એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દેશું અને લીલા ધાણાથી સબ્જીને ગાર્નિશ કરી દેશું. તો તૈયાર છે ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ ટેસ્ટી એવું ચટાકેદાર વિસરાતી જતી વાનગી રજવાડી ઢોકળીનું શાક. આ સબ્જી અત્યારે આપણે ખૂબ ઓછું બનાવીએ છીએ ફ્રેન્ડ્સ, પણ એકવાર આ રીતે ટ્રેડિશનલ રીતથી જરૂરથી ટ્રાય કરજો. અલગ અલગ રીતે તમે ઢોકળીનું શાક બનાવેલું હશે, પણ એકવાર આ રીતે ટ્રાય કરશો ને એટલે મોટા વડીલોને પણ પસંદ આવશે અને નાના બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે. એટલું સરસ આ ટેસ્ટી સબ્જી બનીને તૈયાર થાય છે. આ ઢોકળીનું સબ્જી છે તે બાજરાના રોટલા સાથે તો કંઈક ખાવાની મજા જ અલગ આવે છે. તો આ વિન્ટર સિઝનમાં ફ્લેવરફુલ સબ્જી એકવાર જરૂરથી ટ્રાય કરજો. રેસીપી પસંદ આવે તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મળીશું નવા.